મહારાષ્ટ્રમાં આ વર્ષે 35 વર્ષે ચોમાસાનું વહેલું આગમન થયું. ચોમાસું શરૂ થતાની સાથે છેલ્લા 2 દિવસથી ધોધમાર વરસાદ પડ્યો. અમુક નીચાણવાળા વિસ્તારો જલબંબાકાર બન્યા, જેથી સામાન્ય જનજીવન પર અસર પડી હતી. જાહેર પરિવહનમાં લોકલ ટ્રેન, બેસ્ટની બસ, મેટ્રો ટ્રેન સેવા પર અસર થઈ હતી. મધ્ય રેલવેમાં હાર્બર લાઇન અને મેઇન લાઇનમાં ટ્રેનો બબ્બે કલાકથી વધુ મોડી પડતા પ્રવાસીઓને હાલાકી પડી હતી. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી કેટલાક દિવસો સુધી હજી ભારે વરસાદ પડશે, જેના કારણે હવામાન વિભાગે mumbai અને આસપાસના વિસ્તારો માટે ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. mumbai, Thane અને પાલઘર જેવા દરિયાકાંઠાના જિલ્લાઓ માટે પણ ચેતવણી જારી કરવામાં આવી છે.
ते बेस्ट आहे. तर ते जून ते सप्टेंबरमधला पाऊस जो आहे तोच कन्सिडर केला जातो फायनल आकडेवारीसाठी. तो मेच्या महिन्यामध्ये कन्सिडर केला जातो किंवा मार्च, एप्रिल, मे हा जो सीझन आहे त्याच्यासाठी त्याच्यामध्ये कन्सिडर केला जातो. अवकाळी म्हणून नाही, परंतु मेची जी सरासरी आहे, मे महिन्यामध्ये जी पडणारी सरासरी पाऊस आहे त्याच्यामध्ये याची नोंद केली जाते.
મુંબઈમાં ભારે વરસાદના કારણે જનજીવન ખોરવાયું છે. મુંબઈમાં અનેક વિસ્તારમાં પાણી ભરાયા હોવાથી નાગરિકોને ત્રાસ સહન કરવા પડ્યો. વરસાદના લીધે કેઈએમ હોસ્પિટલની જૂની ઇમારતના ગ્રાઉન્ડ ફ્લોરમાં પાણી ભરાતા દર્દીઓને હાલાકી પડી હતી. તો મધ્ય રેલવેમાં કુર્લા વિદ્યાવિહાર ખાતે બધી લોકલ ટ્રેનોની રફતાર ઘટી ગઈ હતી. સ્લો અને ફાસ્ટ કોરિડોરની ટ્રેનો 2થી 3 કલાક મોડી પડી હતી. મસ્જિદ બંદર સ્ટેશનના રેલવે ટ્રેક પર વરસાદી પાણી ઓવરફ્લો થવાથી હાર્બર રેલવે લાઇન ટ્રાફિક બંધ થઈ હતી. મંત્રાલયના વિસ્તારમાં પાણી ભરાયા હોવાની દૃશ્ય જોવા મળ્યું. કેમ્પ્સ કોર્નર અને મુકેશ ચોક વચ્ચેનો રસ્તો બ્લોક થઈ ગયો. બેલાપુરમાં રાયગઢ ભવન વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. વરસાદના કારણે વાહન ચાલકોની મુશ્કેલી હતી. વરસાદનો કેર mumbai નજીકના નવી મુંબઈમાં પણ જોવા મળ્યો. એપીએમસી માર્કેટમાં પાણી ભરાયા હતા, તેથી વેપારીઓ માટે આજનો દિવસ હાલાકીભર્યો રહ્યો હતો. વરલીમાં તાજેતરમાં ઉદ્ઘાટન કરાયેલા એક્વા લાઇન 3 ભૂગર્ભ મેટ્રો સ્ટેશન આજે સવારે પાણીમાં ડૂબી ગયું. જો કે mumbai મેટ્રો 3 તરફથી જણાયું હતું કે પ્રવેશ બહાર નીકળવાના આ ભાગમાં જ્યાં પાણીનું ટપકતું જોવા મળે છે તે હજુ પણ બાંધકામ હેઠળ છે. સાવચેતીના પગલાં તરીકે અને મુસાફરોની સલામતી સુનિશ્ચિત કરવા માટે વરલી અને આચાર્ય અત્રે ચોક વચ્ચેની ટ્રેન સેવાઓ અસ્થાયી રૂપથી સ્થગિત કરવામાં આવી છે.
જો કે આરે જેવીએલઆરથી વરલી સુધીની ટ્રેન સેવાઓને કોઈ અસર થયો નથી અને તે નિયમિતપણે ચાલી રહી છે. મહાનગરપાલિકા દ્વારા નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે અત્યારે ભારે વરસાદ અને હવામાન દરમિયાન બિનજરૂરી રીતે ઘરની બહાર નીકળવું નહીં. પાણી ભરાયેલા વિસ્તારોને જવાનું ટાળવાનું પણ કહેવામાં આવ્યું છે. જ્યારે કોઈ પણ કટોકટીની સ્થિતિમાં તાત્કાલિક મહાનગરપાલિકા દ્વારા જારી કરાયેલા હેલ્પલાઇન નંબરોને સંપર્ક કરવા માટે પણ કહેવામાં આવ્યું છે.